આપનો સવાલ છે કે મહાવીર સ્વામીનો કર્મવાદ સમજાવો. આપણા નજીકના વ્યક્તિઓ જ આપણને વધુ દુઃખ આપતા હોય છે, તેનું કારણ શું? એવે વખતે શું કરવું? ઓકે, જુઓ, જેની સાથે સૌથી વધુ પ્રેમ સંબંધ ને સૌથી વધુ દ્વેષ સંબંધ ભોગવવાના બાકી હોય તે જ વ્યક્તિઓ આપણી સૌથી નજીક આવે. બાકી તો દુનિયામાં કરોડો લોકો છે, લેણદેણના સંબંધ વગર કોઈની આંખે મળતી નથી. કોણ આપણા મા બાપ બનશે, કોણ સાથીદાર, કોણ ભાઈ બહેન, કોણ પુત્ર પુત્રવધુ, કોણ દીકરી જમાઈ, કોણ પાડોશી, કોણ સગાવાલા, આ બધું જ આપણે આ સૃષ્ટિમાં જન્મ લેતા પહેલા પૂર્વકૃત કર્મ પ્રમાણે નક્કી થઈ જાય છે. જ્યારે કોઈ આપણા જ નજીકના વ્યક્તિઓ આપણને દુઃખ આપતા હોય ત્યારે વિચારવું કે આ મારા સગા બન્યા છે તે પણ મારા જ કોઈ પૂર્વજન્મના લેણદેણને કારણે તે આજે મારી સાથે વેર રાખી રહ્યા છે. તેનું કારણ મારા જીવે પૂર્વજન્મમાં ક્યારેક એ જીવ સાથે વેર બાંધ્યું હશે. ભલે આજે હું મારી જાતને નિર્દોષ માનતો હોઉં, પણ હું ક્યાં જાણું છું કે પૂર્વજન્મમાં મેં આનાથી અનેક ગણું દુઃખ આ જીવને આપ્યું હશે. આજે જ્યારે એ જીવ મારી સાથે હિસાબ પૂરો કરવા આવ્યો છે કે મારા જ કૃત્યની મને ભેટ પાછી આપવા આવ્યો છે, ત્યારે હું ક્ષમતા ભાવે સહર્ષ સ્વીકાર કરું તો જ આ વેરની ગાંઠ ભેદાશે, નહીં તો જન્મો જન્મ ચાલી આવશે. ના ના ભાઈ, મહાવીરનો કર્મવાદ સમજ્યા પછી મારે એનો ગુણાકાર નથી કરવો. મને આ દુઃખ ક્ષમતા ભાવે વેદવાની હે પ્રભુ શક્તિ આપો, શક્તિ આપો. ક્યારેક કોઈ વ્યક્તિ સાથે થોડો વખત સારો સંબંધ રહે છે, પછી એ જ વ્યક્તિ દુશ્મન જેવી બની જાય છે. ત્યારે સમજવું કે એની સાથે રાગના સંબંધ હતા તે પૂરા થયા, હવે વેરના સંબંધ ચાલુ થયા લાગે છે. આવા વખતે બે વસ્તુ ધ્યાનમાં રાખવી.
એક તો રાગના સંબંધ ઉદયમાં હોય ત્યારે ખૂબ ખુશ ના થઈ જવું, અહંકાર ન કરવો, રાગને ટકાવી રાખવા કાવા દાવા ન કરવા, નહીં તો રાગના કર્મોનો ગુણાકાર થઈ જશે. જ્યારે દ્વેષના કર્મો ઉદયમાં હોય ત્યારે અત્યંત દુખી દુખી ના થઈ જવું, રોકકળ ન કરવી, બંને સંબંધો ક્ષમતા ભાવે વેદવા. વિચારવું કે રાગ પણ કાયમ રહેવાનો નથી, દ્વેષ પણ કાયમ રહેવાનો નથી. કાચના વાસણ જેવા માનવીના મનનો શું ભરોસો? દ્વેષના સંબંધ ઉદયમાં હોય ત્યારે વચ્ચે કોઈ ત્રીજી વ્યક્તિ એણે જ આમ કર્યું છે એવું વિચારી કોઈના પણ પ્રત્યે દ્વેષના સંસ્કાર નાખવા નહીં. ત્રીજી વ્યક્તિને તો હંમેશા નિમિત્ત તરીકે જ જોજો, નિમિત્તને બચકા ભરવા નહીં જતા. મારા નસીબમાં આમ બનવાનું જ હતું, માટે જ આ વ્યક્તિઓ આમાં નિમિત્ત બની છે એમ વિચારીને જે બન્યું છે તે બધું જ સ્વીકાર, હસ્તે મોઢે સ્વીકાર. આવે વખતે મહાપુરુષોનું જીવન યાદ કરવું. ખુદ મહાવીર ભગવાનને એમના દીકરી જમાઈ જ એમના વિરુદ્ધમાં હતા, તો શું મહાવીર સ્વામીએ એમના પર રોષ કર્યો? જો રોષ કર્યો હોત તો તે મહાવીર સ્વામી બની શકત? તમારા નજીકના સગાને જ તમને ખરાબ ચિતરવામાં વધુ રસ હોય છે, દૂરનાને તો શું પડી હોય? પાર્શ્વનાથ ભગવાનને એમના સગા ભાઈનો જીવ આઠ આઠ ભવ સુધી એમને મારવા વાળો બન્યો. એક નાની સરખી બેરની ગાંઠ કેટલું મોટું વૃક્ષ બન્યું. ગાંધીજીને આખી દુનિયા માન આપે છે, એમનો ખુદનો દીકરો જ એમની વિરુદ્ધમાં હતો. ઈસુ ખ્રિસ્તને ખિલ્લા ઠોકવા વાળા એમના જ માણસો હતા. આ બધાનો વિચાર કરી મનને સમજાવવું કે કસોટી તો સોનાની જ હોય, પિત્તળની ના હોય. અગર હું પિત્તળની કક્ષામાં છું તો મારે મારી ભૂલો સુધારીને સોનાની કક્ષામાં આવવું. અગર હું સોનાની કક્ષામાં છું તો જાતને ભગવાનના ભરોસે છોડી દેવી.
મહાવીર સ્વામીનો કર્મવાદ સમજ્યા પછી દરેકે દરેક જીવ આપણી સાથે હિસાબ જ પૂરો કરવા આવે છે તેમ સમજી હૃદયમાં ક્ષમતા ધારણ કરવી. છતાં પણ આ જીવ, આપણો જીવ કરોડો વર્ષોના સંસ્કાર સાથે લઈને આવ્યો છે, તે કારણે કદાચ તે વ્યક્તિ ઉપર કે નિમિત્ત ઉપર ખૂબ દુઃખ કે દ્વેષ પણ થઈ જાય. છતાં બને તેટલા જલ્દી ભાનમાં આવી જઈ હૃદયથી પણ દુશ્મનની ક્ષમા માંગી લેવી, દુશ્મનની પણ ક્ષમા માંગી લેવી. બને એટલું આત્મભાવમાં લીન થવું, તેથી આ કર્મ વેદાશે. આ સવાલ જવાબ પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એક, એમાંથી ત્રણસો પિસ્તાલીસ નંબરનો આ જવાબ છે. મારી ત્રણેય બુક બહાર પડી ગઈ છે. પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એક, ભાગ બે, ભાગ ત્રણ. ભાગ એકમાં સાડા ત્રણસો સવાલ જવાબ જૈન તત્વજ્ઞાન પર, પણ એકદમ સરળ ભાષામાં. તત્વજ્ઞાન સાંભળીને એમ નહીં સમજતા કે બહુ હાઈ લેવલ હશે. આ તમે જવાબ સાંભળ્યો ને એટલા જ ઇઝી જવાબો છે બધા જ. ભાગ બેમાં પણ ત્રણસો પચાસ અને ભાગ ત્રણમાં અઢીસો, એમ ટોટલ સાડા નવસો સવાલ જવાબ છે. પુસ્તકો બિલકુલ ફ્રીમાં છે. તમે એક સેટ વસાવી લો. તમને બુક્સ જોતી હોય તો કોઈ પણ એડમિનજીને મેસેજ કરો કે અમારે આ બુક જોઈએ છે, તો તમને એક એડ્રેસવાળી પીડીએફ મોકલાવશે. એમાં ચાલીસ પિસ્તાલીસ જગ્યાએ આપણે બુક સેન્ટર રાખેલા છે, એ નામ અને એડ્રેસ હશે. એમાંથી તમને યોગ્ય લાગે ત્યાંથી, તમને સરળ પડે ત્યાંથી ફોન કરીને જઈને લઈ આવજો. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five double zero eight eight five six seven.